રત્નાગીરી હાફૂસ આવે છે, ગુલાબ આવે છે, રત્નાગીરી પાયરી આવે છે, કચ્છની કેસર આવે છે, જુનાગઢ કેસર આવે છે, રત્નાગીરી બદામ આવે છે, રાયચોટી બદામ આવે છે, ઘણી બધી જાત આવે છે. બિલકુલ નેચરલ કેરી છે, કોઈ જ કાર્બાઇડ નહીં, કોઈ કેમિકલ નહીં, બિલકુલ નેચરલ કેરી છે આપણા જોડે.
કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમાલ આજે આણંદ વિદ્યાનગરની મોજ કરવા માટે ફરી એકવાર આવી ગયો છું ને રેવાચંદ કેરીવાળા નામ તો બધાએ સાંભળ્યું હશે. ચરોતરની અંદર કેરીનું સૌથી મોટું માર્કેટ આ જગ્યા ઉપર આવેલું છે અને એવું પણ કહેવામાં આવે છે કે 50 વર્ષથી જૂના ને જાણીતા, બરાબર ને?
આપણે 50 વર્ષથી છે, જૂના અને જાણીતા છીએ. આખા આણંદ, આખા ચરોતર, નડિયાદ, અમદાવાદથી બધી જગ્યાએથી લોકો લેવા આવે છે આપણા ત્યાં. આપણા ત્યાં બધે દરેક પ્રકારની કેરીઓ, આફૂસ, બદામ, કેસર, ઘણી જાતની કેરીઓ આવે છે.
ઓહો. અને એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો સુપર માર્કેટની પાછળ, એટલે કે એમજી રોડ કહેવામાં આવે છે. એમજી રોડ પર જ આ જગ્યા આવેલી છે. બુટઘરની એક્ઝેક્ટ સામેની બાજુ જ આ જગ્યા આવેલી છે. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે તમને એક્ઝેક્ટ લોકેશન આપણે અંદર જઈને બતાવીએ શું શું છે, કેટલા કેટલા પ્રકારના આપણે ફ્રૂટ રાખીએ છીએ બીજા.
આપણે બધા ઇમ્પોર્ટેડ ફ્રૂટ બધા જ રાખીએ છીએ.
ઓકે.
બ્લુબેરી, આવાકાડો, પછી છે સેફ્રોન, પછી એલચી કેળા, પેસ, બબુ પોચા, બધી જ વસ્તુ રાખીએ છીએ.
ઓહો હો હો, બધી જ વસ્તુ મળી જાય એમ ને? આજે આપણે આખું માર્કેટની અંદર જોવાના છે અને કેટલા કેટલા પ્રકારની કેરી આવે છે. આમ ટોટલ કેટલા પ્રકારની કેરી આવે આમ?
કેરીઓ તો આમ જોવા જઈએ તો 15-20 નહીં, કેરીઓના તો પ્રકાર 30-40 ઉપર જ છે.
15-20 પ્રકારની આવે? ઓકે.
રાજાપુરી, તોતાપુરી, બદામ, મલગુબો, પછી કેસર. હું બી આમ વિચારી વિચારીને થાકી જઈશ એટલા નામો આવી જાય છે એમાં.
ઓહો, જોરદાર. તો આપણે હવે અંદર જઈએ. તો કેમ છો, મજામાં? તમારું નામ બહુ સાંભળ્યું છે, બરાબર?
બિલકુલ મજા. મારું નામ સુનિલ રમેશભાઈ ઠિયાણી છે.
હા, દુકાનનું નામ છે.
રેવાચંદ ફ્રૂટવાળા આપણી દુકાનનું નામ છે.
હવે કેટલા કેટલા પ્રકારના ફ્રૂટ રાખીએ છીએ આપણે પહેલાં તો એમ કે?
આપણે ત્યાં ફ્રૂટ બધી જ પ્રકારના ફ્રૂટ છે. ઇમ્પોર્ટેડ ફ્રૂટ બી રાખીએ છીએ આપણે, ઇન્ડિયન બી છે, આઉટ ઓફ ઇન્ડિયાના બી છે.
ઓહો હો હો,
એપલ બી છે, બબુ બોચા છે, એપલ બી ફ્યુજી એપલ છે આપણા જોડે, વોશિંગ્ટન એપલ છે. પછી કીવી બી આપણે રાખીએ છીએ, ગોલ્ડન કીવી આવે છે, ગ્રીન કીવી આવે છે, ડ્રેગન ફ્રૂટ બી છે આપણા જોડે, વ્હાઇટ ડ્રેગન બી આવે છે, રેડ ડ્રેગન બી છે આપણા જોડે.
ઓહો હો હો હો,
જે દ્રાક્ષમાં બી છે આપણે જોડે, દ્રાક્ષ બી આપણી ઇન્ડિયનની છે, નાસિકની દ્રાક્ષ આવશે.
નાસિકની દ્રાક્ષ. ઓકે.
બિયા વગરની આવશે આપણી. આપણે ઇમ્પોર્ટેડ દ્રાક્ષ બી રાખીએ છીએ, સીડલેસ કેલિફોર્નિયાની આવે છે, એ બિયાવાળી આવે છે. આ સીડલેસ છે આપણી. બ્લેક દ્રાક્ષ, કાળી દ્રાક્ષ છે, ગ્રીન દ્રાક્ષ છે.
ઓહો હો હો. હવે આપણે જે એમની મેઇન મોનોપોલી છે કેરીની, બરાબર ને, એ આપણે બતાવો.
હા,
આપણે કેટલી કેરી, કેટલા પ્રકારની કેરી છે, શું છે બધું?
સૌથી પહેલાં તો મેંગો કિંગ રત્નાગીરી આલ્ફોન્સો,
હમ.
જે બોમ્બેમાં ખૂબ જ વેચાય છે. આપણે અહીંયા જ બોમ્બે જવાની જરૂરત જ નથી, આપણે તમને અહીંયા જ ખવડાવીશું.
ઓહો હો, એવું છે. અને મોસ્ટલી અમુક લોકોને કેરી પરખતા ના આવડે, તો આપણે કેરી પરખવી કે આ કઈ છે, તો એ કઈ રીતે ખબર પડે સારું?
કેરી જે રીતે જુઓ કે આ છે રત્નાગીરી હાપુસ છે, પછી જોડે છે કચ્છની કેસર છે, પછી છે રત્નાગીરી બદામ બી આવે છે, રાયચોટી બદામ બી આવે છે, પછી આ બાજુ સુંદરી કેરી બી આવે છે, જુનાગઢ કેસર બી આવે છે, ગુલાબ આવે છે આપણા ત્યાં, પછી વનરાજ કેરી બી આવે છે.
હા હા.
ત્યાં સામે જોઈ શકો છો તમે, વનરાજ કેરી છે, સુંદરી કેરી છે.
પેલી મોટી જે છે એ મોટી
હા, એ મોટી છે, વનરાજ કેરી છે.
વનરાજ કેરી. ઓહો,
આ રે આ બાજુ આ વનરાજ કેરી છે,
ઓકે. આમ એકદમ મોટું ફળ લાગે આપણને.
એકદમ મોટું ફળ, મસ્ત. આપણે ત્યાં જેટલી બી કેરીઓ છે બધી નેચરલ ને ઓર્ગેનિક છે. આપણે કોઈ કાર્બેટ કે કેમિકલથી નહીં પકવતા. આપણે પકવીએ છીએ, ચેમ્બર છે આપણા જોડે, જે ચેમ્બર પકવીએ છીએ, ગવર્મેન્ટ અપ્રુવલ છે આપણા જોડે ચેમ્બર, એટલે કોઈ જ આપણે સ્વાસ્થ્યને કોઈ જાનહાની ના થાય એ રીતે એને ધ્યાનમાં લઈને આપણે બધી નેચરલ ને ઓર્ગેનિક કેરી પકવીને કસ્ટમરને આપણે આપતા હોઈએ છીએ.
આપીએ છે. ઓહો, તો આપણે જોઈ શકીએ ખરા કઈ રીતે પકવવામાં આવે છે?
હા, જોઈ શકીએ ને.
અને તમે મિત્રો જોશો, આ બાજુ મારી સાથે આવશો એટલે હું તમને બતાવીશ કે અલગ અલગ એ જુનાગઢની કેરી છે, પ્રાઇસ સાથે દરેક વસ્તુ લખેલી હોય છે.
આવો,
પણ હા, તમારે જો બલ્કમાં ઓર્ડર કરવો હોય તો તમને એમનો નંબર આપેલો છે ને એડ્રેસ પણ હું આપી દઉં છું, જેથી કરીને આ જગ્યા ઉપર આવીને પણ વિઝિટ કરી શકો છો. બાકી તમારે કોન્ટેક્ટ કરી અને ઇન્ક્વાયરી કરવી હોય તો પણ કરી શકો છો. બરાબર બરાબર. અને આ બધું અલગ અલગ કેરી કસ્ટમર છે પાછા સાથે. શું નામ છે સરજી આપનું?
રજનીભાઈ.
કેવું, કેટલા ટાઈમથી તમે ખરીદી કરો કેરીની?
કાયમ કાયમ માટે અહીંથી જ ખરીદી કરી.
વધારે કઈ કેરી વધારે ભાવે?
આપણે તો રત્નાગીરી હાપુસ જ ખાવાનું.
રત્નાગીરી હાફૂસ. ઓહો, જોરદાર જોરદાર. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાછળ બધું પેકિંગ ને બધું ચાલી રહ્યું છે.
હાલમાં જુનાગઢ કેસર બી આવી ગઈ છે આપણા જોડે, તમે જોઈ શકો છો. એ 1200 રૂપિયાની પેટી છે, 10 કિલોની પેટી આવશે.
હા હા હા.
જો, બિલકુલ નેચરલ કેરી છે, કોઈ જ કાર્બાઇડ નહીં, કોઈ કેમિકલ નહીં, બિલકુલ નેચરલ કેરી છે આપણા જોડે.
ઓહો હો હો.
અત્યારે આપણી કેરી તમે જોઈ શકો છો. પછી તમને બતાવીશું અમારું પ્રોસેસ કેવું છે કેરી પકવવાનું. અમારું ચેમ્બર બતાવી દઈએ તમને.
અને આ જે છે કેરીનું પેકિંગ થઈ રહ્યું છે આ બાજુ.
કેરીનું આજે રત્નાગીરી આલ્ફાન્સો જે મોટી પેટી આવે છે, જેમ કે 5-6 ડઝનની પેટી આવે છે. કોઈ અમારા જૂના ને વડીલ તમે બેઠા છો, વર્ષો અમારા વર્ષો જૂના છે, અહીં બેઠા છે પેકિંગ કરવા વાળા.
અમારે ત્યાં લાકડાની પેટી જે આલ્ફાન્સો આવે છે એને અમે શું ભાઈ, કોઈને 5-6 ડઝન ના જોઈતી હોય તો અમે એને ડિવાઈડ કરી દઈએ. ભાઈ કોઈને ડઝન જોઈએ, 2 ડઝન જોઈએ, કોઈને હા ડઝન 2 ડઝન, કોઈને ગિફ્ટ બી આપવી હોય તો એ ટાઈપના અમે પેકિંગ બી કરીને આપીએ છીએ બધાને.
ડઝનમાં પણ આપો. ઓહો હો હો, જોરદાર જોરદાર.
ભાઈ કોઈને ડઝન આપવી હોય, 2 ડઝન આપવી હોય, 3 ડઝન આપવી હોય, કોઈ ઘરમાં સભ્ય ઓછા છે તો પછી નાની પેટી લઈ જાય, વધારે છે તો પછી બલ્કમાં લઈ જાય એવું.
નાની પેટી બલ્કમાં લઈ જાઓ. હા બરાબર. લાકડાની જે પેટી છે આની અંદર પણ પાકી જાય ખરી કેરી?
હા, રત્નાગીરી.
પાકે ખરી? આમ
આ રત્નાગીરી આલ્ફાન્સો છે, આપણે મંગાવીએ છીએ સ્પેશિયલ.
આ 6 ડઝન છે. 6 ડઝનની પેટીમાં કોઈને ના ગમે 6 ડઝન ડઝનની અમે બનાવીને આપીએ.
બનાવીને આપી દે. ઓહો હો હો. આમાં કેટલી આવે? 6 ડઝન આવે.
6 ડઝન ને 4 ડઝન ને 5 ડઝનની આવે, અલગ અલગમાં આવે છે. આ છે રત્નાગીરી આલ્ફાન્સો મેંગો,
હમ હમ હમ. અત્યારે તમે જોઈ રહ્યા છો આ બધી જે કેરી છે કાચી કેરીલી છે, બરાબર ને? કાચી કાચી કેરી છે, આપણે પકાવવા માટે એની અંદર મૂકતા હોઈએ છીએ.
કાચી કેરી છે બધી, કાચી. રાઇપનિંગ ચેમ્બરની અંદર મૂકીએ છીએ આપણે.
કયું ચેમ્બર કહેવાય?
રાઇપનિંગ ચેમ્બર એટલે
રાઇપનિંગ ચેમ્બર કહેવાય. આમ મોસ્ટલી કોલ્ડ સ્ટોરેજ કહેવાય તો જે ઠંડકની જગ્યા હોય.
ઠંડકની, આ હીટિંગ ગરમીની જગ્યાએ હીટ આપે છે.
આ ગરમીની જગ્યાએ હીટ આપે, આ હીટ આપે છે. અને ગવર્મેન્ટ એપ્રુવલ પ્લાન છે આખો એમનો.
ગવર્મેન્ટ અપ્રુવલ. આપણે છેલ્લા 15 વર્ષથી જે બી કેરીઓ આપણે ખવડાવીએ છીએ આણંદવાસીઓને, ચરોતરવાસીઓને, આપણે બધી નેચરલ ને ઓર્ગેનિક ગવર્મેન્ટ અપ્રુવલ. આપણા જોડે જે કેરી પકવીએ છીએ આપણે, એનું આપણા જોડે લાયસન્સ છે, એટલે બિલકુલ સ્વાસ્થ્યને આપણે કોઈ હાનિ નથી.
હાનિ નથી. આપણે અંદર જઈ શકીએ ખરા?
ચોક્કસ.
આ જુઓ, આપણે બતાવીએ કેટલા દિવસ લાગે, પ્રોસેસનું શું છે?
પ્રોસેસ કેરી પકવતા એક્ઝેક્ટ અમને 8 દિવસ લાગે છે.
8 દિવસ લાગે.
એક્ઝેક્ટ 8 દિવસ.
8 દિવસ લાગે. અત્યારે આ બધી કેરી રેડી થઈ ગઈ છે આમ તો મને લાગે ત્યાં સુધી.
હા,
કઈ કેરી છે આ બધી જે અલગ અલગ છે?
રત્નાગીરી આલ્ફોન્સો છે, રાયચોટી બદામ છે આપણા જોડે. આ જોઈ શકો છો, કેસર બી આવી ગઈ છે હમણાં આપણા જોડે. આ કેસર બી આવી ગઈ છે આપણા જોડે.
આ કેસર. ઓહો હો હો.
કચ્છની કેસર આવી ગઈ છે આપણા જોડે, જુનાગઢ કેસર બી આવી ગઈ છે. આ બધી છે અને પ્રોસેસ 8 દિવસનું લાગ્યું છે આપણને કેરી પકવતા. આવે છે, તમે બહાર જોયો બહારના વિડીયોમાં કે બધી કેરીઓ કાચી હતી, એને અમે અહીં મૂકીએ એટલે પછી અહીં એનો પ્રોસેસ થાય કે ઇથેલિન ગેસ અમે છોડીએ છીએ.
હમ હમ હમ. કાચી હતી યાર.
ઇથેલિન ગેસ જે છોડીએ પછી એને દરવાજો અમને જે ખોલ્યો તો હમણાં એ પાછો આપણે બંધ કરી દેવાનો 8 કલાક 10 કલાક. આ તમે અહીંથી જોઈ શકો છો, આ પાઇપ જે આવે છે અંદર એ ઇથેલિન ગેસની જ આવે છે અંદર.
હમ હમ હમ. ઓકે.
એટલે આપણે જે કેરી પર હીટિંગ કરીએ છીએ એ કેરી પર જે ગેસ પડે છે ઇથેલિન ગેસ, એ આપણે વોશ કરીએ એટલે વોશમાં એ નીકળી જાય,
નીકળી જાય એટલે આપણને કંઈ હાર્મફુલ તો ના જ થાય.
કશું જ નહીં થાય આપણને, જાનહાની કોઈ જ નથી આપણને.
હમ હમ હમ. બરાબર બરાબર.
અને બિલકુલ ગવર્મેન્ટ અપ્રુવલ છે એટલે પછી કોઈ ટેન્શન નથી આપણને કેરીઓ ખાવામાં.
ના, નથી નથી, 100%. અહીંયા તમને અલગ અલગ કેરી મળી જવાની છે. બાકી એ કહી દઉં, તમારે ઘરે બેઠા કેરી મંગાવવી હોય સમગ્ર ગુજરાત કે ઇન્ડિયામાંથી તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો અને મંગાવી શકો છો, બરાબર ને સરજી?
હા, જરૂર રત્નાગીરી હાપુસ આવે છે, ગુલાબ આવે છે, રત્નાગીરી પાયરી આવે છે, કચ્છની કેસર આવે છે, જુનાગઢ કેસર આવે છે, રત્નાગીરી બદામ આવે છે, રાયચોટી બદામ આવે છે, ઘણી બધી જાત આવે છે આપણે ત્યાં. અને સ્પેશિયલ સમજો અત્યારે ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે સ્પેશિયલ રાજાપુરી બી આપણા ત્યાં આવે છે, વનરાજ કેરી બી આવે છે. આ બધી જે કેરીઓ છે બધી અથાણા સ્પેશિયલ કેરીઓ આવે છે.
ઓહો હો, એવું છે. હવે અથાણા પણ કરવાના.
અથાણાની બી આપણે સ્પેશિયલ કેરીઓ રાખતા હોઈએ. રાજાપુરી છે એ બી આમ કસ્ટમરો આપણા ઘણા બધા લઈ જતા હોય છે એવી રીતે.
ઓહો હો હો, જોરદાર. તો બહુ વાર નહીં કરીએ, એ જેમ જેમ નામ બોલે છે એમ મને ઈચ્છા થઈ રહી છે કેરી ખાવાની, તો આપણે ટેસ્ટ કરીએ, બરાબર ને?
ટેસ્ટ કરી.
પાડી દીધું છે બધાએ તમારું દીપુભાઈ કેરી, એવું કેમ?
દીપુ કેરી કે તો સારું ને, શું વાંધો છે?
<laughs> આ કઈ કેરી છે આપણે?
આ કેસર છે, કેસર નેચરલ ને ઓર્ગેનિક, એકદમ એક્સ્ટ્રા છે.
કેસર.
હવે આ ચાખો તમે, આ આપું છે. બેન તમે બી આવો આ બાજુ, બેનને ચખાડો. હા હા, ફરી ચાખો તમે, એ ફટાફટ તમે ચાખતા રહો. કેરીઓ કપાતી રહેશે. જો એ બાજુ બી કેરી કટિંગ ચાલુ છે.
એકદમ આમ નેચરલ હોય એવું લાગે ખાધા પછી આપણને.
હા, આમાં શું છે, આપણે જે ચેમ્બર બનાવ્યા છે ને એમાં નેચરલ ને ઓર્ગેનિક, એમાં તમે કેરી મૂકો 12 કલાક અને એમાં એક જ ટકો એની પર ઇથિલિન આવે અને એ બી તમે ધુઓ એટલે એ જતું રહે, એટલે એકદમ નેચરલ.
હા હા હા, જતું જ રહે ને. તો આ સાથે તમને મળતા રહીશું અને એપિસોડ તમારા માટે લાવવાના છે, પણ બાકી ગરમી તો ભાઈ જોરદાર પડી જ રહી છે. તો કેરી તમે ખાધી કે નહીં અને તમને વધારે કઈ કેરી ગમે છે એ કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. બાકી નંબર અને એડ્રેસ તો તમને આપેલું છે, વિઝિટ કરવાનું ભૂલતા નહીં. મળીએ. આપણે એમની જોડે બેઠા છે કે એમના ફાધરે શરૂઆત કરી હતી, બરાબર? શું નામ સર તમારું?
મારું નામ રમેશ છે.
રમેશભાઈ.
હા, અને મારા પપ્પાનું નામ રેવાચંદ, એમના નામથી જ દુકાન ચાલે છે.
એમના નામથી જ ચાલે છે.
એમના નામથી જ ચાલે છે. 50 વર્ષ થયા દુકાને.
ઓહો, જોરદાર જોરદાર.
હા, એટલે અહીંયા મતલબ એમ સમજો કે ભાઈ અમે આવી ગયા, આપણા છોકરા બી આવી ગયા. સુનિલ જે છે એ મારા બાબો છે, એવી રીતના જયેશ છે.
બરાબર બરાબર. ત્રીજી પેઢી બેસી ગઈ તમારે એમ ને બિઝનેસમાં.
ત્રીજી પેઢી. હા,
એવું કહેવામાં આવે છે કે ગુજરાતની અંદર જે કેળા છે, પછી ગમે તેવા ફ્રૂટ છે, દરેક વસ્તુ અહીંથી લોકો લઈ જઈને વેચતા હોય છે અને અહીંયા બહુ મોટું માર્કેટ છે. અત્યારે તમે પાછળ જોશો એટલે પબ્લિક તમને ખબર પડશે ખરીદી કરવા માટે કેટલી આવે છે.
બિલકુલ કન્ટિન્યુ
કન્ટિન્યુ ચાલુ જ રહે. અને આમ તો કહેવા જઈએ ને કે જ્યારે પ્રોપર જ્યારે વેકેશન, એક્ઝામ વેક્ઝામ બધું પતીને જાય ત્યારે 6-7 વાગે તો ફૂલ ગરાગી, તમારે પગ મૂકવાની પણ જગ્યા ના હોય.
ફૂલ ફૂલ ગરાગી. એટલે હા, એ ભગવાનની દયા છે. પણ મતલબ 50 વર્ષ થયા આપણે.
50 વર્ષ થઈ ગયા.